બોટાદ જિલ્લામાં ભાજપે ઉમેદવારો જાહેર કર્યા છે. નગરપાલિકાની ચૂંટણી માટે ઉમેદવારોના નામની જાહેરાત થઈ છે. બોટાદ નગરપાલિકાના 11 વોર્ડના ઉમેદવાર જાહેર કરવામાં આવ્યા છે. ગઢડા નગરપાલિકાના 7 વોર્ડના ઉમેદવાર જાહેર કરવામાં આવ્યા છે. જિલ્લા પંચાયતની એક બેઠક પર ઉમેદવાર જાહેર કરવામાં આવ્યા, ત્યારે જિલ્લા પંચાયતની પાળિયાદ બેઠક પર ઉમેદવારનું નામ જાહેર થયું છે. તાલુકા પંચાયતની પેટા ચૂંટણીના ઉમેદવારોના નામ જાહેર થયા છે. બોટાદ તાલુકા પંચાયતની તુરખા બેઠક પર ઉમેદવારનું નામ જાહેર થયું છે અને રાણપુર તાલુકા પંચાયતની માલણપુર બેઠક પર ઉમેદવાર જાહેર કરવામાં આવ્યા છે. આ વિશે વધુ માહિતી મેળવી અમારા સંવાદદાતા હિતલ પારેખ પાસેથી. હિતલ, જે રીતે નામોના જાહેરાત એક બાદ એક થઈ રહી છે, શું વધુ માહિતી?
જી, ચોક્કસ એવું કહી શકાય કે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં આવતીકાલે ઉમેદવારી ફોર્મ ભરવાનો છેલ્લો દિવસ છે અને તેના જ કારણે હવે ભાજપે સત્તાવાર રીતે ઉમેદવારોની યાદી જાહેર કરવાની ચાલુ કરી દીધી છે. બોટાદ નગરપાલિકા અગાઉ સુપરસીડ કરવામાં આવી હતી, ત્યારે મધ્ય સત્ર ચૂંટણી માટેના ઉમેદવારો જાહેર કરી દીધા છે. નામોની તમામ યાદી જાહેર કરવામાં આવી છે. ગઢડા નગરપાલિકાની સામાન્ય ચૂંટણીના ઉમેદવારો પણ જાહેર કરવામાં આવ્યા છે અને જિલ્લા પંચાયતની એક તો તાલુકા પંચાયતની બે બેઠકોની પેટા ચૂંટણીના ઉમેદવારોના નામ પણ જાહેર કરવામાં આવે છે. આ રીતે તબક્કાવાર દરેક નગરપાલિકા અને જિલ્લા પંચાયત સહિતના જે યાદીઓ છે એ ભાજપે હવે જાહેર કરવાની શરૂઆત કરી દીધી છે. એટલે એવું કહી શકાય કે આજે બપોર કે સાંજ સુધીમાં તમામ ઉમેદવારોના નામોની સત્તાવાર જાહેરાત પણ ભાજપ દ્વારા કરવામાં આવશે. જી.
જી, આભાર હિતલ માહિતી આપવા બદલ. કચ્છના નખત્રાણામાં ખેડૂતે પશુઓને ટામેટા